નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે રાણી મુખર્જીને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે રાણી મુખર્જી લોન્ચ કરનાર નિર્માતાનું અવસાન. વિગતવાર વાત કરવામાં આવે તો ફિલ્મ નિર્માતા ત્યારે અસલીમ ત્યારે સલીમ ત્યારે અખતરનું ત્યારે મિત્રો અખ્તરનું આઠ એપ્રિલના મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં અવસાન થઈ ગયું છે. ત્યારે તેઓ વેન્ટિલેટર પર હતા અને આજે બપોરે તેમને ઇલ્લા મસ્જિદ નજીકના કબ્રસ્તાનમાં દફનાવવામાં આવશે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમના નિધનથી સમગ્ર ફિલ્મ ઉદ્યોગમાં આઘાતમાં છે. જોકે સલીમે રાની મુખર્જીને ત્યારે ઓગણીસો સત્તાણુંમાં ત્યારે મિત્રો રાજા કી આએગી બારાતથી લોન્ચ કરી હતી અને વધુ જણાવી દઈએ કે પછી બે હજાર પાંચમાં તમન્ના ભાટિયાને ચાંદ સા રોશન ચહેરાથી પડદા પર ઉતારી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.